જય માતાજી બધે દાયરાને. આપણે વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કંઈ મળતા રહેશે. આપણે હારવાનો છે ભૂકો, ભૂકો હારવાનો હોય. જાગ કમ્પ્લીટ થઈ ગઈ. હવે હે ને આમાં મીઠો નાખી દઈએ એટલે ઉંદેડા દર બર ન કરે કંઈ. આપણે છે ને જાગ કમ્પ્લીટ થઈ ગઈ. આમાં રામરસ છાંટી જાય મીઠો, એટલે ઉંદેડા ડર ન કરે. એક થેલી છટાઈ ગઈ, હજી એક છાંટી નાખી એટલે આમાં ઉંદેડા ક્યાંય ડર જ ન કરે. આપણે આ 4 વર્ષ થોડું કરીએ, હજી ઉંદેડા ડર કરીને ઉકેરા નથી ચડાવતા. હું બધે એમ છટાઈ ગયું. આપણે ભૂકો હારવાનું ચાલુ કર્યો. આગળ કામ તો ભાઈને બધી ભરી ચાલુ કરી છે. હું હારતા આવે અહીંયા ઢગલો ચાલુ કર્યો. હામો ઢગલો દેખાય ને ત્યાંથી હારે છે. જ્યાં ખડકું ચાલુ કર્યું અહીંથી. હવે હું ભાર્યું ચાલુ કરું. જો આપણે ભૂકે પૂગી આવ્યા, બાપા જોરી ભરે. ભૂકે પૂગી આવ્યા. હવે ભારી ઉપાડવી ચાલુ કરી. અહીંથી હું હારવાનું ચાલુ કરી. આપણે ચોરી ભરવી ચાલુ કરી. બાપા ભરતો આવે છે, બધો ચડાવતો આવે ને આપણે હારતા આવી. પાલભાઈ જે ભરી લે, ભરીને જાય જાય. આ ભારી ભરાઈ ગઈ.
ભારી પાથરીને ભરવી ચાલુ કરીએ. આપણે ભૂકો હારવાનું ચાલુ કર્યો, ભારી બાંધી લીધી, બાંધીને ખંભા ઉપર લઈ લીધી. હવે થાય હાલતા, હવે જ્યાં હારી અહીંયા આપણે નાખતા આવીએ. ભાઈ ભાઈ મોજ ને તડકો એ ભારી છે, ટાઢા પરનો ઘડીક હારી. હવે આપણે પૂગી આવ્યા જ્યાં ઢગલો કરીએ અહીંયા. હવે અહીંયા ભારી આગણી ઉતારી નાખી. હવે આપણે પૂગી આવ્યા ભૂકાન ઢગલે, ભારી ઉતારી. હવે આ ખાલી કરીએ. આ થઈ ગઈ ખાલી. હવે આને હે ને પાથરી નાખી. ભાઈ ભારી લઈને આવે. આપણે ખાલી કરી અને પાછા ઢગલે જાય. નીચે મીઠો નાખ્યો તો એમાં શું છે કે ઉંદરડા ના આવે, ડર ઓછા કરે. જો આમાં આપણે છે ને ભૂકો કાઢીને માંડવી તો એ નાખી 4-5 થેલી, એટલે એમાં એટલા બધા ઉંદરડાનું કંઈ છે નહીં ડર બર, નકર તો હોય. અત્યારે કંઈ એવું છે નહીં એમાં, એટલે એ ફાયદો થઈ જાય. એટલે આપણે તો નાખી 2-3 વર્ષના. તો પાછા પૂગીએ આપણે ઢગલે. સવારના પોરમાં ઘડીક વાર હારીએ ને, 2 દી હારીએ તો હારાઈ જાય. આ છે બાપા ભરે, આટલું રહ્યું ભૂકો જામ. આપણે ભારી લઈને પૂગી આવ્યા, આના ઉપર ચડી જાય. હવે આ ભારીને આવી રીતે ખાલી તરફારીએ નવા. હવે આપણે છે ને આમ પાથરતા જાય, એટલે છે ને એક તાર રહીએ, આના ઉપર કાગળ ઢાંકવું કરવું પડે. રેવલ થતું જાય. આજ ફેરા મોડો કરવાનો, નકર વહેલો હારાઈને કરી લઈશું કમ્પ્લીટ. આજ ફેરે છે ને વરસાદથી મોડો અટાણે હારવાનું ચાલુ કર્યું.
આ થઈ ગયું રેડી. હવે ભારી પછી ભારી ચાલુ કરી. જો આ રેવલ થઈ ગયું કમ્પ્લીટ. હા, હજી ચાલુ જ કર્યું. જો જો ભાઈ ભારી લઈને આવે છે, તડકો બહુ છે. બાપુ અહીં ચડાવી દીધી. ભાઈ ભારી લેતો આવે છે અને ભારીઓથી ભૂકો હારી અહીં. અને અહીંયા ખડકું ચાલુ કર્યું છે કાલરની બાજુમાં, જોઈ લ્યો. આમાં છે ને પાછી પારી પારી મીઠાની થેલી નાખતા આવીએ અને આવી રીતે ખડકું ચાલુ કર્યું છે. જ્યારે આવી રીતે ડબકો ખડકતો આવે. અને આજ તો ગરમી બહુ છે. ચારે ખૂણા હરખા બંધાતા આવે, થતું આવે. ભારી લઈને પહોંચી આવ્યા ભાઈ અહીંયા. ખાલી થઈ ગઈ. આ થઈ ગયું રેવલ. પહોંચી ગયો ભાઈમાં પાછો. આપણે આ રેવલ કરી નાખ્યું. હવે પાછી જ્યાં ભરી આવીએ તો આપણે આ રેવલ કમ્પ્લીટ થઈ ગયા. ગરમી ફૂલ વરી આવી હો. આજ તો તડકું એટલું છે, ગરમી બીજી રીતની. ખડકવાનું ચાલુ છે. ટાટા પરનું ઘડીક વાર ખડક્યું, પછી વળી કંઈક આજ કંઈક કાલ, ધીમે ધીમે ખડકાતું જાય. ભાઈ ભારી લઈને આવે. જો આપણે છે ને હા ખડકવું ચાલુ કર્યું. આ મીઠાની થેલી આના ઉપર આછું આછું છાંટી જાય એટલે છે ને માલ ખાય હરો, ચર હરો કરે અને ઉંદરડાએ ડર ન કરે. બોરી જાતનો આ છે ને ફાયદો કરે. એટલે આપણે આછું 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 છાંટી જાય. આટલો ખડકાઈમાં બે તરિયામાં નાખી થેલીયું અને અડધી થેલી આમાં છાંટીને કરી નાખી, એટલે ફાયદામાં બહુ સારામાં સારું છે.
યાર વારા ભરી ખીચી ને ઉતારે છેટે પર. હા મોજ, હા તડકાની મોજ ભાઈ. ભૂકો હારી વાલા. જોઈ લ્યો ભારા ભૂકો ભાઈ, તડકાની મોજ હો. જો ભારી હારવા માંડ્યા, તડકો ભારી છે, ગરમી એ ભારી ભરે. આ થઈ ગઈ ખાલી. ગરમી બહુ પડે ભાઈ.